કે એવું કંઈ લખવાનું હોય તો એમાં તો છે ને એ સાવ વાર નથી લાગતી. તો તમારે છે એ તોરણ છે એ બજારમાંથી લેવું એના કરતાં જો તમે ઘરે જ પોરવીને બનાવશો ને તો તમને આનંદ પણ આવશે. અને ઓરિજિનલ ડલ મોતી જે આવે છે, હું આ એ જ ડલ મોતી છે એ વાપરું વાપરું છું. જો તમને દેખાતા હોય તો એકદમ છે એ કેવા આવશે તો કે ફૂલ શાઇનિંગવાળા આવશે. ઓલા મોતી છે ને એ તમે છે એ લેશો ને તો એ કેવા હશે તો કે સેજ છે એ ડલ હશે અને આ એકદમ છે એ થોડાક એવા શાઇનિંગવાળા હશે કે સમય જતાં છે એ ઓલા મોતીમાંથી છે એના ઉપરનો છે એ ખોભરો છે એ ઉખડી જતો હોય અને તોરણ છે એ ખરાબ દેખાતું હોય. તો તમે ઓરિજિનલ ડોલ ડલ મોતી લેશો તો છે તમને છે એ તોરણ બનાવશો તો તમારું તોરણ છે એ લાંબો સમય સુધી છે એ ટકશે. હંમેશા છે એ આપણે બનાવેલું જો તોરણ છે એ આપણે ખુદે બનાવેલું હોય તો આપને છે એનો આનંદ છે એ કંઈક અલગ જ હોય. તો તમે જો ઘરે મોતી લઈ અને ઘરે બનાવશો તો એમાં પણ છે એ તમને છે એ શું થશે તો કે આનંદ કંઈક છે એ અનેરો જ મળશે. આગળ છે એ હું ક્યારેક છે એ પણ બના બતાવીશ કે ખાટલી કઈ રીતે તમારે છે એ બનાવવી, એમાં દોરા કઈ રીતે બાંધવા, કમ્પ્લીટ માહિતી છે ને એ હું તમને છે એ આપીશ. અમુક વ્યક્તિ પાસે છે એ ખાટલી પણ ન હોય તો એને પ્રશ્ન એ થતો હોય કે આની છે એ ખાટલી કઈ રીતે બનાવવી, પછી દોરા કઈ રીતે બાંધવા, એ પણ છે એ હું તમને આગળ છે એ વિડીયોમાં છે એ ક્યારેક છે એ બતાવીશ. તમે જોઈ શકો છો કે કંઈક આવી રીતનું છે એ આપણું તોરણ છે એ બનીને છે એ રેડી થાય છે.